હાલો, આપણે આગળ આવતા.
Amit Shah બેઠક પૂર્ણ કરીને નીકળ્યા છે અને હવે હું આપને દ્રશ્ય દેખાડી.
સિટી વાળા અંદર વહી ગયા, જિલ્લા વાળા. ઓલો કેમ ગયો?
કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ રોજ જ્યારે રાજકોટ પધાર્યા છે ત્યારે તેમના દ્વારા જે સહકારી સંમેલનમાં હાજરી આપ્યા બાદ સર્કિટ હાઉસ ખાતે રાજકોટ શહેર અને જિલ્લાના ભાજપના સંગઠનના લોકો અને ભાજપના પદાધિકારીઓ સાથે મહત્વની બેઠક છે તે રાજકોટના સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી છે. આવનારી ચૂંટણી અને શહેર અને જે જિલ્લાની અંદર ભાજપમાં જૂથવાદ જે જોવા મળી રહ્યો છે તેને લઈને મહત્વની બેઠક તેમના દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ચૂંટણી પણ હવે થોડા જ જે રીતના કહીએ કે મહિનાઓ બાકી રહ્યા છે, કોર્પોરેશનની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે આ તમામ બાબતોને લઈને પદાધિકારીઓ અને સંગઠનના લોકો સાથે ભાજપની જે રીતના ભાજપના પદાધિકારીઓ છે અને ભાજપના સંગઠનના જે પણ હોદ્દેદારો છે તેને લઈને મહત્વની બેઠક છે તે તેમના દ્વારા યોજવામાં આવી છે. જે રીતના અંદર ભાજપના જે પણ જૂના નેતાઓ પણ જે રીતના ધનસુખ ભંડેરી, ગોવિંદભાઈ પટેલ, અરવિંદભાઈ રૈયાણી, શહેરના જ્યારે જિલ્લાના પણ અનેક દિગ્ગજ નેતાઓ અને જે પૂર્વ ધારાસભ્યો સહિતના લોકો છે તે અંદર છે. જ્યારે છેલ્લા થોડા સમયથી ભાજપમાં જૂથવાદ છે તે સામે આવી રહ્યો છે, ક્યાંક આ જૂથવાદનો અંત લાવવા અને આવનારી ચૂંટણીને લગતું માર્ગદર્શન પૂરું પાડવા મહત્વની બેઠક અમિતભાઈ શાહ દ્વારા છે તે જે ભાજપના હોદ્દેદારો છે અને ભાજપના પદાધિકારીઓ સાથે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Sahil Sappa, BS9 TV news, Rajkot.
છે અને એનો સંતોષ પણ છે અને પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કામ કરવું જોઈએ.
સાહેબ રાજકોટ કાર્યક્રમમાં આવ્યા, સાહેબને મળવાની અમને તક મળી, ખૂબ આનંદ આવ્યો છે.
હવે જયારે ચૂંટણીઓ આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા નગર પંચાયત, ત્યારે સૌ
સાહેબ હારે શુભેચ્છા મુલાકાત કરી, અમારા બધાની પણ ઈચ્છા હતી
દરેક ચૂંટણીમાં
કામ કરીએ.
કે સાહેબ સાથે મુલાકાત થાય, સાહેબ જોડે ચા પીધી છે અને બસ બાકી કાંઈ નહીં, સામાન્ય ચર્ચા.
તમને જવાબદારી હોય જ છે. આ ચૂંટણીમાં કઈ મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, અખડ દખડ ચાલુ છે એ તમને ખબર છે, તમે નહીં બોલો.
અમારા હાલ પૂછ્યા તબિયત પાણી કેવા છે, બસ એ જ વાત, એ સિવાય કઈ છે
અખડ દખડ ચાલુ છે, એ અખડ દખડને લઈને કઈ જવાબદારી?
ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છું ત્યારે મારી જવાબદારી હું સમજુ છું અને પાર્ટીને મદદ કરવી, પાર્ટીને કેમ જીતે એ જ મેં કામ છે મારું આગેવાન તરીકે કરતો આવ્યો છું.
નહીં. ના ના, આમાં તો આજે સાહેબ આવ્યા એટલે બધા લોકો એક સાથે મળ્યા છે, બધા લોકો એક સાથે મળ્યા છે. અને જ્યારે જ્યારે
ચૂંટણી આવતી હોય ત્યારે બધું સાઈડમાં રાખીને પેલા પાર્ટીનું કામ કરવું એ ખૂબ મહત્વનું હોય છે.
સૌને રામ રામ. આપ બધા ઘણા દિવસે મળ્યા છો, સારું મને લાગે છે કે માનનીય અમિતભાઈ શાહ સાહેબ ગૃહમંત્રી શ્રી કાર્યકર્તાઓ સાથે, આગેવાન સાથે આ રીતે
બસ એ કરવા માટે. ના, કઈ નહીં, કઈ નહીં, કોઈ ચર્ચા નહીં, ખાલી only for chai. Thank you, thank you.
અધિકારી, પૂર્વ અધિકારી, પદાધિકારી બધાને યાદ કર્યા અને ખુશી સમાચાર, કોઈ પોલિટિકલ એજન્ડા ન.
લીલુબેન નારાજ હતા, કેન્દ્રીય ગૃહમંત્રીને મળવાના હતા, પત્ર લખ્યો હતો.
હવે એ તો અમિતભાઈ અને નીરુબેન જાણે, પણ આવી કોઈ અત્યારે કોઈ ચર્ચા નથી.
એટલે વાતચીત થઈ કે લીલુબેન
અત્યારે કોઈ જ આવી ચર્ચા નથી. બધા જ સાથે જિલ્લા અને શહેરના સંગઠનના અને બધા જ લોકો બેઠા હતા, કોઈ પોલિટિકલ એજન્ડા ના, કોઈ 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 પ્રકારની ચર્ચા નથી.
જૂથવાદને લઈને કઈ વાત?
કેમ છો કેમ નહીં, ને ઘણા વખત પછી પોતાના સ્મરણો યાદ કરીને બધા સાથે શેર કર્યા.
આગામી કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે.
મળીને કમળ
નહીં, કોઈ ચર્ચા થઈ કે સૌ
ના, ચૂંટણી લગતી કે પાર્ટીના
ભારતીય
સંપીને કઈ કામ કરો?
જનતા પાર્ટી પરિવાર છે અને ખૂબ મોટા ફલક પર ત્યારે જ્યારે આજે પાર્ટી વિશ્વની મોટા મોટી પાર્ટી છે, એનો આનંદ છે, એનો ગર્વ છે અને એના સભ્યો
સંગઠન લગતી કોઈ જ એજન્ડા નહોતો. એક પણ પ્રકારની મેં આપને કીધું કે પોતાના જૂના સ્મરણો, મિત્રો
સંપીને કામ કરો એવું કઈ કીધું?
ભારતીય જનતા પાર્ટી આજે મોટો પરિવાર છે, દુનિયાની મોટા મોટી પાર્ટી છે.
અને પાર્ટીના પદાધિકારી, પૂર્વ પદાધિકારી યાદ કરીને પ્રેમથી વિચાર ગોષ્ઠી, એટલે કે ખાલી હાય હલો એવી જ વાત, બીજી કોઈ પોલિટિકલ વાત.
નજીક હતા, અત્યારે અમે બધાના નજીક છે ને બહુ.